આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની એક બેઠક યોજાઈ છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને છોટાઉદેપુર ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદી સમિતિની એક બેઠક મળી છે. આ બેઠકમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા, વીજળી વગેરે બાબતોને સ્પર્શતા પ્રશ્નોની રજૂઆત કરી છે. બેઠકમાં જિલ્લા કલેક્ટરે સંકલન સમિતિના અધિકારીઓને જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નોના નિયત સમય મર્યાદામાં હકારાત્મક નિકાલ લાવવા માટે તાકીદ કરી છે. સંકલન સમિતિની બેઠક સાથે પુરાવા પુરવઠા સહકાર સમિતિ, law and order, road safety, N card અને નશામુક્ત ભારત અંગે એક બેઠક બોલાવી છે. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આધાર કાર્ડ અને બેંક એકાઉન્ટના કારણે પ્રશ્નો થયા હતા અને અમુક લોકો ડ્રોપ થઈ ગયા હતા. એટલે એવો પ્રશ્ન ઉપસ્થિત ના થાય કે રેશન કાર્ડ કે આધાર કાર્ડ કે બેંક એકાઉન્ટના કારણે કોઈ વ્યક્તિ ડ્રોપ થાય. પંદર વીસ દિવસમાં આખી એક્સરસાઇઝ પૂરી થઈ જવી જોઈએ. એટલે તમારે પ્રાથમિક શિક્ષણ કક્ષાએ તકેદારી રાખીને કોઈ આચાર્યશ્રી અને એફપીએસના દુકાનધારકો.
રેશન કાર્ડ ધારકો એવા છે કે જેના ઘરે ટ્રેક્ટર હોય, મોટું પાકું ધાબાવાળું મકાન હોય અને સુખી સંપન્ન હોય, એવા લોકોને અનાજનો લાભ મળે. તો એ એવા લોકોને ખરેખર થોડીક સત્યાપન કરી અને એવા લોકોને દૂર કરવા જોઈએ. જે લોકોને નથી મળતું એવા લોકો માટે આપણે પ્રયાસ કરવા જોઈએ, એવી એક મારી.